સુરત જિલ્લાના પલસાણા પોલીસ મથક અને પલસાણા યુથ બ્રિગેડ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમના રન ફોર સાયબર ક્રાઇમ જાગૃતિ હેતુથી ટૂંકી મેરેથોન દોડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત જિલ્લાના પલસાણા પોલીસ મથક ખાતે આજે સાયબર crime અંગે લોકોમાં જાગૃતિ આવે એ હેતુ સાથે એક કાર્યક્રમ આયોજન કરાયું હતું. સાથે જ run for cyber crime theme હેઠળ ટૂંકી દોડનું પણ આયોજન કરાયું હતું, જેમાં બસો પચાસથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરની અધ્યક્ષતામાં મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં વધી રહેલ સાયબર ક્રાઇમને રોકવા અને તેની લોકોની જાગૃતિ લાવી ભોગ બનતા અટકાવવા આ કાર્યક્રમ આયોજન કરાયું હતું.
સુરત રેન્જ આઈજી સાહેબ વાબાંગ જમીર સાહેબના માર્ગદર્શન હેઠળ, સુરત ગ્રામ્ય જિલ્લાના એસપી શ્રી હિતેશ જોઈસર સાહેબ અ, ની સીધી આગેવાની હેઠળ આજ રોજ પલસાણા પોલીસ સ્ટેશન તથા પલસાણા યુથ બ્રિગેડના સંયુક્ત ઉપક્રમે એક અ, સાયબર crime અવેરનેસ કાર્યક્રમના અનુસંધાને ત્રણ કિલોમીટરની હાફ મેરે શોર્ટ મેરેથોન ટાઈપ પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં સુરત ગ્રામ્ય જિલ્લામાં બારડોલી ડિવિઝનના ડીવાયએસપી શ્રી એચ એલ રાઠોડ સાહેબ તથા પલસાણા યુથ બ્રિગેડના સત્યેન્દ્ર યાદવજી યુથ અ, ઓફિસર તથા તમામ અ, અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહેલા, જેમાં અંદાજિત અઢીસોથી ત્રણસો પાર્ટિસિપન્ટે ભાગ લીધેલ છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સાયબર crime, રોજબરોજ જે પ્રમાણે સાયબર crime ના અલગ અલગ અ, લોકો ભોગ બની રહેલ છે, તે લોકોમાં અવેરનેસ આવે અને ભવિષ્યમાં સાયબર crime બનતા અટકે અને એ લોકો પોતાના ઘરે તથા સ્કૂલોમાં, કોલેજોમાં આજુબાજુના તમામ લોકોને સાયબર crime ના ભોગ બનતા અટકાવવા માટે એકબીજાને જાગૃત કરે તે હેતુથી આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલું હતું. મેરેથોનના અંતે જે પણ અ, ત્રણ કિલોમીટરની રનિંગમાં પ્રથમ ત્રણ આવશે એ લોકોને ડીવાયએસપી એચ એલ રાઠોડ સાહેબ તરફથી મેડલ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં જે મહેમાન ઉપસ્થિત અ, જે પણ મહેમાનો ઉપસ્થિત હતા એ લોકોનું અ, શ્રીમદ ભગવદ્ ગીતા આપીને આપણે સ્વાગત અ, કરેલું છે. ભવિષ્યમાં પણ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ તરફથી આ પ્રકારના સાયબર crime અવેરનેસને લગતા ઉત્તરોત્તર કાર્યક્રમો કરવામાં આવશે અને મહત્તમ લોકો આ પ્રકારના સાયબર ક્રાઇમના ભોગથી અટકે અને તે લોકો પોતાના જે અ, મહેનતના પૈસા છે તેમના અ, અ, કોઈ અન્ય ખાતામાં જતા રોકી શકાય તે સુધી ભવિષ્યમાં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ તથા પલસાણા યુથ બ્રિગેડ અને નેહરુ યુવા કેન્દ્ર તરફથી આ પ્રકારના પ્રોગ્રામ કરવામાં આવશે. જય hind.
કાર્યક્રમની સાથે ત્રણ કિલોમીટરની ટૂંકી મેરેથોન દોડ પણ યોજવામાં આવી હતી, જેમાં પ્રથમ ત્રણ દોડવીરોને વિજેતા પુરસ્કાર આપવામાં આવ્યા હતા. એકથી ત્રણ ક્રમે આવેલા યુવાનો અને યુવતીઓએ મેડલ અને સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા. Suresh Rathod, Hind T V news, Palsana.